ગાગોદર સહિત હાઇવે પટ્ટીના ગામોમાં ભારે પવનના કારણે મિની વાવાઝોડાના દ્રશ્યો સર્જાયા. ગાગોદરમાં કરા સાથે વરસાદ વરસ્યો. આ અંગે આજરોજ બપોરે ત્રણ વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ હળવા વરસાદ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે રાપર તાલુકાના હાઈવે પટ્ટીના ગાગોદર, કીડિયાનગર, સાંય, ભીમદેવકા, માણાબા, પેથાપર સહિત ભીમાસર ગામમાં પવન સાથે વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ચૈત્ર મહિનાના ચોમાસાના માહોલ જામતા લોકોએ કાળઝાળ ગરમીથી રાહત અનુભવી હતી. અતિ ભારે પવન ફૂંકાવાના સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી. તેમજ ગાગોદર વિસ્તારમાં લોકોના ઘરના નળિયાઓ, છાપરાઓ હવામાં ઉડ્યા હતા, તો અનેક જગ્યાએ બોર્ડિંગ અને મંડપ પણ ધરાશાયી થયા હતા. આગાહી વચ્ચે ગાગોદર ગામે પવન સાથે કરાનો વરસાદ ખાબક્યો હતો. ધૂળની ડમરીઓ અને અતિશય પવન ફૂંકાવાના કારણે રાહદારીઓને આવન જાવનમાં દેખાવો મુશ્કેલ બન્યું હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધશે, કેમ કે માવઠાને કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થાય તેવી ભીતિ સર્જાઈ છે. હાલ કોઈ જાનહાની થઈ હોય તેવા સમાચાર સામે આવ્યા નથી.